તો જે રીતે ગૃહમંત્રી અમિત શાહ હાલ અમદાવાદમાં છે અને અનેક વિકાસ કાર્યો અને લોકાર્પણ કાર્યક્રમોમાં પણ તેઓ હાજરી આપી રહ્યા છે, સાથે સાથે તેમણે Gandhinagરમાં પણ એક જાહેર કાર્યક્રમમાં હાજરી આપી. તેમના હસ્તે વિવિધ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. નવનિર્મિત મકાનો અને પોલીસ વાહનોનું તેમના હસ્તે લોકાર્પણ થયું. Gandhinagરમાં જનરક્ષક એકસો બાર પ્રોજેક્ટ્સનું તેમણે લોકાર્પણ કર્યું, જેમાં પાંચસો જેટલા વાહનો, ગુજરાત પોલીસના પાંચસો ચોત્રીસ જેટલા વાહનો તેમજ ગુજરાત પોલીસ આવાસ નિગમ થકી નવનિર્મિત બસો સત્તર કરોડના ખર્ચે બનાવેલા આવાસોનું લોકાર્પણ થયું. લોકાર્પણ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા.
શ્રી મોદી સાહેબે શક્તિ પંચામૃતના આધારે ગુજરાતમાં વિકાસની ઇમારત રચી છે. રાજ્યના તત્કાલીન ગૃહમંત્રી તરીકે આદરણીય શ્રી અમિતભાઈ શાહે પણ કાયદો વ્યવસ્થાની જાળવણીથી આ શક્તિ પંચામૃતને નવી દિશા આપી છે. આ પંચશક્તિની એક મહત્વપૂર્ણ શક્તિ એટલે રક્ષા શક્તિના પ્રહરી એવા પોલીસ દળને સમયથી બે કદમ આગળ રાખીને વધુ આધુનિક, સુસજ્જ બનાવીને સમાજમાં શાંતિ, સલામતી, સુરક્ષાને હંમેશા તેમણે અહેમિયત આપી છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં દેશ દરેક ક્ષેત્રે ટેકનોલોજીને સતત પ્રોત્સાહન અપાઈ રહ્યું છે.
અનેક પ્રકારના નંબરોનો ગૂંચવાડો લોકોને કન્ફ્યુઝ કરતો હતો. આજે કોઈ પણ પ્રકારની સુરક્ષા સાથે જોડાયેલી સેવા જોઈતી હોય, ચાહે ડિઝાસ્ટરની હોય, ચાહે ચાઇલ્ડ હેલ્પલાઇનની હોય, ચાહે વિમેન હેલ્પલાઇનની હોય, ફાયરની હોય, એમ્બ્યુલન્સની હોય કે પોલીસની સેવાઓની જરૂર, એક જ નંબર એકસો બાર ડાયલ કરવાથી બહુ ઓછા સમયમાં તમારી જોડે એ સેવાઓ ઉપલબ્ધ થઈ જશે. યોજનામાં સ્ટેટ ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર લગભગ લગભગ કેન્દ્રીય પ્રબંધન હેઠળ ચોવીસ કલાક અમદાવાદમાં એ ચાલુ રહેશે. એકસો પચાસ સીટોના ક્ષમતાવાળું આ કોલ સેન્ટર દરેક સેકન્ડ એલર્ટ રહી એકીકૃત પ્રણાલી, ઇન્ટિગ્રેટેડ સિસ્ટમથી આ બધી જ પ્રકારની સેવાઓ જોડે જોડાયેલું રહેશે. ડાયલ એકસો બાર જનરક્ષક પીસીઆર વેન એનો બેડો કુલ મિલાકર પોલીસ બેડાની અંદર આજે જ આ તમારી સામે ઉભેલા એક હજાર આધુનિક વાહનો આજથી ગુજરાતની જનતાની સેવામાં લાગી જશે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બે દિવસથી ગુજરાતમાં છે, ત્યારે બીજા દિવસના અંતે તેમણે ગાંધીનગરના રામકથા મેદાન ખાતે ખાસ જાહેર સભા સંબોધી હતી. જોઈ શકાય છે, આ મંચ પરથી તેમણે જે ડાયલ એકસો બાર જનરક્ષક પ્રોજેક્ટ હેઠળના નવનિર્મિત મકાનો તેમજ પોલીસના વાહનોનું લોકાર્પણ કર્યું હતું અને કુલ બસો સત્તર કરોડના મકાનો, એટલે કે નિવાસી અને બિન નિવાસી જે મકાનો છે તેનું આજે તેમણે લોકાર્પણ કર્યું હતું. અને સાથે સાથે જ એકસો બાર જનરક્ષક પ્રોજેક્ટ અંતર્ગત જે પોલીસ વેન તૈયાર કરવામાં આવી છે તેને આજે તેમણે ફ્લેગ ઓફ કરાવ્યું હતું. જોઈ શકાય છે, જે અધિકારીઓ છે, આ પાંચસોથી વધુ જે જનરક્ષક વાન છે તે હવે સમગ્ર રાજ્યમાં તૈયાર રહેશે. અને સૌથી મહત્વપૂર્ણ છે કે ઇમરજન્સી સર્વિસીસ માટે તમામ પ્રકારના જે નંબર્સ હતા, એકસો આઠ, એકસો એક, આ તમામ જે નંબર્સ છે તે હવેથી રદ થઈ અને એકમાત્ર એકસો બાર નંબર પરની જે આ સુવિધા છે તે ઉપલબ્ધ થશે. અને સૌથી મહત્વપૂર્ણ જાહેરાત આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ સ્ટેજ પરથી કરી કે આ જે એકસો બારની જનરક્ષક વેન છે તેને કોઈ પોલીસ સ્ટેશનના સીમાડા નહીં નડે અને તે જે સૌથી નજીક હશે તે પોલીસ વેન મદદ માટે પહોંચી જશે. આ સૌથી મહત્વપૂર્ણ જાહેરાત થઈ છે. આજના દિવસ દરમિયાન તેમણે લગભગ બસો સત્તર કરોડના જે પ્રોજેક્ટ છે તે અહીં ગાંધીનગર ખાતેથી, રામકથા મેદાન ખાતેથી લોકાર્પિત કર્યા. કેમેરામેન રાહુલ જાદવ સાથે સોનલ રણકટ, ટીવી થર્ટીન, ગાંધીનગર.